તો Narmada જિલ્લાના રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો નેશનલ હાઈવે છપ્પનનો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી ફરિયાદો સામે આવી રહી છે. આ રસ્તો દેશ વિદેશથી આવતા પ્રવાસીઓ અને સ્થાનિકો વાહન ચાલકો માટે મુશ્કેલીનું કારણ બન્યું છે. રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના સત્તર કિલોમીટરના રસ્તા પર એક એક ફૂટના ખાડાઓએ વાહન ચાલકોની મુશ્કેલીઓ વધારી છે. આ રસ્તો નેશનલ હાઈવે છપ્પનના વિભાગની માલિકી હેઠળ આવે છે અને તેની મરામતની જવાબદારી ભરૂચ ખાતેના નેશનલ હાઈવેના એક્ઝિક્યુટિવ ઇજનેરની છે. જો કે સ્થાનિકોનો આરોપ છે કે અધિકારીઓ રસ્તાની મુલાકાત લેવા પણ આવતા નથી, જેના કારણે સમસ્યા વધી રહી છે. આ રસ્તો એટલો ખરાબ છે કે વાહન ચલાવવું એ મુશ્કેલ બની ગયું છે. ખાડાઓના કારણે વાહનોને નુકસાન થાય છે અને અમને દરરોજ હેરાનગતિ ભોગવવી પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા વિશ્વવિખ્યાત સ્થળે જવા માટે આવો રસ્તો એ શરમજનક છે.
तो बाहर से आए हुए हैं સ્ટેચ્યુ ઓફ યુનિટી घूमने। रास्ता भी ट्रैफिक, हाँ, बहुत ज़्यादा खराब।
हाँ, पोइचा जा रहे हैं लेकिन खराब है रास्ता, हमने देखा।
मुश्किल या क्या हो रही?
रोड का निर्माण करवाया सरकार गवर्नमेंट की तरफ से।
ગળતેશ્વરથી લગાવીને રાજપીપલા જે Narmada જિલ્લાનું વડું મથક છે ત્યાં સુધીનો આ મુખ્ય માર્ગ છે અને સાગબારા, ડેડિયાપાડા, ભરૂચને જોડતો રસ્તો છે. આ રસ્તો હાલ બિસ્માર હાલતમાં છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે મોટા મોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને અહીંયાથી પસાર થવું મુશ્કેલ છે. જે ખાડા છે તે જીવલેણ ખાડા છે, કારણ કે એટલા મોટા ખાડા પડી ગયા છે કે તેને ખાડા પણ પૂરવામાં નથી આવતા અને કોઈ વાહન ચાલક રાત્રિના સમયે પટકાય તેવી પરિસ્થિતિ છે. આવા ખાડાઓથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો મુખ્ય માર્ગ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી જોડતો રસ્તો છે. જ્યારે વિશ્વના ફલક ઉપર કરોડો રૂપિયાનો વિકાસ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બતાવવામાં આવે છે, ત્યારે તે જ વિસ્તારના રસ્તા છે અને નેશનલ હાઈવે છપ્પન છે. હજારો વાહનો અહીંયાથી પસાર થતા હોય તે રસ્તા બિસ્માર હાલતમાં છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે. નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ આ ખાડા પૂરવાની તસદી લેતા નથી અને જેનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Narmada.